ઢોલીએ સડી રાજા નરેશ સૂતા હોય છે અને રામદેવજી બાપા રાજા નરેશના રંગ મહેલમાં આવી અને રાજા નરેશને શું કહેવા લાગ્યા છે?
અરે હા રાજા નરેશ, રાજા નરેશ, રાજા નરેશ, જોઈ લે રામદેવ પીરના પરસા અને તેનો ચમત્કાર. જેટલા પરસા તારે જોવા હોય નરેશ, જા તું તારી ઘોડાહરમાં, જેટલા પરસા જોવા હોય એટલા પરસા હું તને બતાવું.
આ બધું મને હું સંભળાઈ રહ્યું છે? અરે નહીં નહીં નહીં, આ તો મારી ખોટી ભ્રમણા છે. માટે લાય પાછો મારા ઢોલિયા જઈને હું આરામ કરું.
રાજા નરેશ ખોટી ભ્રમણા સમજી ઢોલીએ સડી સૂઈ જાય છે અને રામદેવજી બાપા રાજા નરેશને પરસો બતાવે, પણ પરસો કેવો બતાવે છે? એવો પલંગથી બતાડો રે ઓ ગોડાણાનો, એની બાદશાહ રે. અને મેલમાં અને મેલમાં રામા પીરની સ્થાપના થાય રે. એવા પડકમોના વાગ્યા રે ઓ પક્ષમાં, રામા પીરના રે, રામા પીરના, રામા પીરના રે. આવી રીતે રામદેવજી બાપાએ રાજા નરેશને ઢોલિયાથી નીચો પસાડે છે અને રામદેવજી બાપા રાજા નરેશને શું કહેવા લાગ્યા?
અરે હા રાજા નરેશ, તું જઈ હરજી બાટીને છૂટો કરી દે. રાજા નરેશ, છૂટો કરી દે.
અરે હા, આમાં મારો હજાર લાય, મારા ઘોડાની અંદર જાવ અને હું તપાસ કરું.
આવી રીતે અને લોઢાના રામા પીરનો ઘોડો પાય રે. પડગમવાના વાગ્યા રે ઓ પશ્ચિમવાળા, રામા પીરના, રામા પીરના, રામા પીરના રે. રામદેવજી બાપાનો કપડાનો ઘડેલો લોઢાના છીણા ખાતો હતો. આ બધું જોઈ રાજા નરેશ હજારીમલને શું કહેવા લાગ્યા છે?
અરે હજારીમલ, ત્યાં ભગતને ક્યાંક તારામાં શા માટે પૂર્યો છે? અરે હજારીમલ, આ કેટલા પરસા જોયા છતાં તારે હજી પરસા જોવા છે? અરે મહારાજા,
આ ભગતડો આપણા મસુરિયા બાગની અંદર આવી માણસોની ઉમટી જાગી હતી અને આપણો મસુરિયા બાગ આખો ખેદાન મેદાન કરી નાખ્યો હતો.
અરે જાની મન સુખ થા, સુખ થા. આ કેટલા પરસા જોયા, હજી આપણે તારે એના પરસા જોવા છે. અરે જાની મન, એ ભગતરાના શરણે પડી જાય એમાં આપણી ભલાઈ છે.
બહુ સારું.
અરે ભક્તરાજ, એ ભૂલો મારો બાપ તો.
અરે નહીં નહીં મહારાજા, તમારે માફી મારી નહીં, તમે રામાપીરની માફી માગો. રામાપીર તમારું કલ્યાણ કરશે. અરે હા હજારી મલ, હવે ક્યારે સાધુ સંતોને કે ભક્તોને હેરાન ન કરશો અને રામાપીર બાપાની ભક્તિ કરજો, ભજન સત્સંગ કરજો. રામાપીર બાપા.
અરે હા ભક્તરાજ, અહીંયા એક મોટું મંદિર બંધાવું. એ મંદિરની અંદર આ લીલુડો ઘોડો તેની હું સ્થાપના કરીશ અને સાધુ સંતોને બોલાવી અને ભજન સત્સંગ કરીશ. બોલો અલખ ધણી નો.
બોલો રામાપીર નો.